પાસે એવો ઘણો બધો સ્ટોક આવી ગયો છે જે તમારી રિક્વાયરમેન્ટના આપણો ઓછા બજેટમાં કોણ એવું પ્રોવાઈડ કરે છે મિત્રો. સાડીનો પલ્લુ રહેવાનો છે અને પ્રોપર ડિઝાઇન તમને મળી જવાની છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, હું પવાર સીતા કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં તમારું દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજનો કોન્સેપ્ટ પ્રોપર રીતે રહેવાનો છે સૂતી કોટન પર. સૂતી કોટનમાં હમણાં આપણા પાસે પ્રાઇસ આવી ચૂકી છે, ફક્ત ને ફક્ત 95 રૂપીસથી સ્ટાર્ટ થઈ જાય છે અને એના પછી પ્રાઇસ વેરાયટી વાઇઝ વધતી જશે. કેમ કે 95 બોલીએ છે તો કસ્ટમર બોલતા હોય કે 95 રૂપીસથી સ્ટાર્ટ છે તો પછી તમે વધારાની પ્રાઇસ કેમ બતાવો છો? તો એવી રીતના નથી, તમને ખાલી સ્ટાર્ટિંગ પ્રાઇસ બતાવવામાં આવે છે. તો ફર્સ્ટ કોન્સેપ્ટમાં તમે જોઈ રહ્યા છો મિત્રો, એમાં પણ સરસ રીતે એવું કેટલોક આપવામાં આવ્યું છે અને ડિઝાઇન ખૂબ જ સરસ રીતે આપવામાં આવી છે, જે તમને સૂતી કોટનમાં હમણાં ગરમીમાં વધારે કોટન ચાલે છે. તો તમને હવે કોટનની પ્રોપર ડિઝાઇન બતાવું છું. અમારા પાસે ઘણો બધો સ્ટોક આવી ગયો છે અને ડિઝાઇન પણ ઘણી બધી એવી આવી ગઈ છે. સાડીઝની વાત કરું તો સાડી ખૂબ જ સરસ રીતે તમને બતાવવામાં આવશે અને તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટમાં છે. અને પલ્લુની વાત કરું તો પલ્લુ પણ ખૂબ જ સરસ રીતે આપવામાં આવ્યું છે. સાડી હું પ્રોપર નહીં ઓપન કરીશ, એના માટે તમારે કેસરીયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાવાનું છે તાકી તમે પ્રોપર પોતાનું કલેક્શન જોઈ શકો છો. અને સાડીઝની કલેક્શનની વાત કરું તો સાડીઓનું એક એવું ટ્રેડિશનલ લુક છે જે ચાલતો જ હોય છે, એની વેરાયટીઓ જતી નથી. તો નેક્સ્ટ કોન્સેપ્ટમાં બી તમને એવી રીતના કંઈ બતાવું છું. એમાં તમે જોઈ શકો છો જે છાપા પ્રિન્ટ વધારે ચાલે છે એલિફન્ટની ડિઝાઇનમાં, અને એમાં પણ એવી રીતના કેટલોક પ્રોપર રીતે આવશે. કેટલોક સાથે એટલા માટે બતાવો કે તમને આઈડિયા જ આવી શકે અને સાથે સાથે તમે સ્ક્રીનશોટ પણ લેતા જજો. તો એવી રીતના તમે સાડીની પ્રોપર ડિઝાઇન બતાવો તો એવી રીતના તમને મળી જવાની છે અને ફેબ્રિક પણ ખૂબ જ સરસ રીતે રહેવાનું છે મિત્રો. તો તમે એકવાર જરૂર જોડાવો અને પોતાનું કલેક્શન એકવાર પરચેસિંગ કરો તો તમને આઈડિયા જ આવે. અને પરચેસિંગની વાત કરું તો મિત્રો, પરચેસિંગ ફક્ત ને ફક્ત 10,000થી સ્ટાર્ટ થઈ જવાની છે. તો 10,000માં આપણો ઓછા બજેટમાં કોણ એવું પ્રોવાઈડ કરે છે મિત્રો? તો કેસરીયા ટેક્સટાઇલ એક એવી કંપની છે જે તમારા માટે બધી જ ફેસિલિટીઓ અવેલેબલ રાખે છે. તો તમે એકવાર જરૂર જોડાવો તાકી તમારું પણ બિઝનેસમાં મુનાફો થઈ શકે છે. અને નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો એ પણ તમને પ્રોપર કોટન, સૂતી કોટનના આધારે રહેવાનું છે અને એનો કેટલોક તમને રહેવાનું છે. એવી રીતના પ્રોપર રીતે ડિઝાઇન તમને બોડી વાઇઝ શેપમાં મળી જવાની છે. તો મિત્રો, અનેક ટાઈમે આપણે જોઈએ કે બિઝનેસ માટે શું કરવું જોઈએ અને બિઝનેસ સ્ટાર્ટ કરવા માટે કેવી રીતે આપણે વિચારવું જોઈએ, તો એના માટે તમને સ્પેશિયલી આ વેરાયટીઝ બતાવવામાં આવે છે. જો તમે એકવાર વેરાયટીઓ જોઈ શકો છો અને નવી નવી ડિઝાઇનમાં, નવી નવી પેટર્નમાં અને કંઈક નવું ને નવી અપડેટ થતી હોય છે અમારા પાસે. તો તમે અમારા પાસે એવો ઘણો બધો સ્ટોક આવી ગયો છે જે તમારી રિક્વાયરમેન્ટના અકોર્ડિંગ. એક સમય હતો કે અમારા પાસે સ્ટોક આઉટ હતા તો કસ્ટમરની ઘણી બધી કમ્પ્લેન હતી કે સ્ટોક નથી મળતો, આ છે તે છે. તો તમે જોઈ શકો છો કે સ્ટોક તો ઘણો બધો આવી ગયો છે અને વેરાયટીઓ, ડિઝાઇન્સો, તમને પટોલા ડિઝાઇન જોઈએ છે, છાપા પ્રિન્ટ જોઈએ છે, સાંબલપુરી જોઈએ છે. આપણા ગુજરાતમાં જ નહીં પણ યુપી, બિહારમાં, પછી ઓડિશામાં બધી જ જગ્યાએ કોટન ખૂબ જ ચાલે છે. તો મિત્રો, એકવાર તમે કોટનનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો અને એમાં તમને ઘણો બધો મુનાફો પણ થઈ શકે છે. અને નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો પ્રોપર રીતે એવી રીતના તમને કેટલોગમાં મળી જવાની છે સાડી અને એ બાંધણી ડિઝાઇનના આધારે રહેવાની છે.
તો એમાં મિત્રો તમને એક બતાવું તો લાસ્ટમાં તમે જોઈ શકો છો, લાસ્ટમાં જરી બોર્ડર પ્રોપર મળવાની છે અને જરી બોર્ડરની લાઇનિંગ જોવા મળશે, જે ખૂબ જ સુંદર રીતે કામ કરવામાં આવ્યું છે. એનો તમને આ હું પ્રોપર સાડી ખોલીને બતાવીશ તાકી તમને પણ આઈડિયાઝ આવી શકે કે સાડી કેવી રીતે રહેવાની છે. તો આવી રીતના સાડીનો પલ્લુ રહેવાનો છે અને પ્રોપર ડિઝાઇન તમને મળી જવાની છે. ઝરી બોર્ડરના આધારે એનું પ્રોપર લુક તમને આવી જશે અને ઓછા બજેટમાં તમને સૌથી સારી અને બેસ્ટ વેરાયટીઓઝ મળે છે અને સૌથી સસ્તું એટલે કેસરીયા ટેક્સટાઈલ કંપની જ પ્રોવાઈડ કરે છે, જે પોતાની મેન્યુફેક્ચરિંગ કંપની છે. તો એકવાર તમે જરૂર જોડાવજો અમારા કંપની સાથે, તાકી તમને પણ આઈડિયાઝ આવી શકે કે કેવો કલેક્શન આપણે રાખવું જોઈએ અને સૂતી કોટન સૌથી વધારે ચાલે છે. તો એકવાર તમે અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરી લેજો. તે સાથે સાથે જ અમારી અપડેટ તમારા પાસે નોટિફિકેશન આવી જશે અને નેક્સ્ટ વિડીયોમાં આવું જ કંઈ કલેક્શન લઈને હું હાજર રહીશ. ત્યાં સુધી ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।